તો હર હર મહાદેવ, સ્વાગત છે મારા બ્લોગમાં તમારું. અને આજે આપણે શોપિંગનું કામ પૂરું થઈ ગયું છે, જે બાજુમાં આપણે કપડાની દુકાનનું ચાલુ હતું એ બંધ થઈ ગયું છે. અને આપણે એસબી શોપિંગ કાલ કઈ તારીખ થાય?
આ તો હોડ થઈ.
આજ હોડ થઈ ને? હા, તો સત્તર તારીખથી આપણે એસબી શોપિંગનું કામકાજ ચાલુ થઈ જાય છે, જે વેકાવાનું.
રાબેતા મુજબ ચાલુ થઈ ગયું.
હે,
રાબેતા મુજબ ચાલુ.
રાબેતા મુજબ ચાલુ. અને પેલું જોકડ જઈ ગયું, પેલું જોકડ. હા, તો આ જોકડ તમને કાલથી પાછું આ કાઉન્ટર પર જોવા મળશે.
તારે બ્લોગ બનાવવાની આપણો.
એ દિલા, આ જોકડ કાલથી આ કાઉન્ટર પર જોવા મળશે.
વચ્ચે જતો રે, વચ્ચે જતો રે, બ્લોગ બનાવ્યા કરે.
હા
બ્લોગ બનાવ્યા કરે, વચ્ચે જતો રે.
હા, તો આપણે એસપી શોપિંગનું કામ ચાલુ થઈ ગયું અને પેલું બાજુ કપડાની દુકાનનું કામકાજ આપણે ત્રેવીસ તારીખે શોરૂમનું ઓપનિંગ છે. એટલે સિંધુભાઈ આપણે ફર્નિચરનું કામ પટાઈ દીધું.
પટી ગયું. થોડું ડિસિઝન ચાલુ હોય. હું કહું આ આ આઠ
તારો બા આમ બે બે ચાર થયું.
ક્યાં થયું? તો આઠ ફૂટનું જુઓ ને પછી તો.
તારો બા.
સારું સારું મગે
હા, બરોબર, ચાર બરાબર.
સિંધુ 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 રી નહીં ચડતી, સિંધુ રી નહીં ચડતી.
જેમ તે. અરે ઝપકી મને માતા લાગી લે.
આપણે સિંધુના સિંધુના હાથ ટૂંક જ સમયની અંદર પીળા કરવાના છે.
એવું ચડે ને કે ફિર આમ ગાડી આવે ભાઈ, ગાડી આવે.
અને સિંધુ આજે ટૂંક જ સમયની અંદર ગાડી લાવે છે, નિશાન મેગ્નેટ.
હા હા,
નિશાન મેગ્નેટ ટૂંક જ સમયની અંદર. ચાર લાવવાનો કે ફાઇનલ?
ફાઇનલ જે ભગવાનની મરજી.
ના, ફાઇનલ લોન નો બધું પ્રોસેસ તો થઈ ગઈ છે, એટલે ફાઇનલ ચાલ લાવે એટલું મને કહી દે.
એ એ આજે બીજો બીજો લોક બનશે ને તારો બે દાડા પછી હે કે ભાઈ
હા, એટલે બીજો બ્લોક તો કાલે પણ છે,
તો હા,
એ તો આ ચોટેલા વાળા આવે.
બીજો બ્લોક તો કાલે પણ છે.
આ ભાઈ આયા ચોટેલા વાળા, ચોટા દેશે, લેતા આવો
ગાડી ક્યાં આવશે?
ગાડી તને આજ બ્લોક નહીં, કાલ કોમ દાડા લોકમાં તને ફાઇનલ કરી દઉં કે ગાડી.
તમે. આને તો ખોલી ખોલીને આલું કપડું મારી મારી ચોટા છે.
તો પમદાર આપણને સિંધુ ફાઇનલ કહી દે કે ગાડી આવી જાય, બરોબર ને? આવતીકાલે સત્તર તારીખથી આપણે શોપિંગનું તમામ વન ગ્રામનું એકાવનનું કામ ચાલુ થઈ જાય બધી વસ્તુ, બરોબર? આમ તો આજથી જ ચાલુ થઈ ગયું હોય, પણ મારો વીડિયો કાલ આવવાનો હોય.
અરે જે લેડીઝ
જેન્ટ્સ જેન્ટ્સ
એ જે એ જે
નું કરો અરે
તો એ જે તો કોમમાં બોલતો નહીં, એને આપણે થોડો કાયો કર્યો. અને આપણે ભાઉભાના ડ્રાઈવર, શું નામ તમારું?
જયેશભાઈ.
અને પેલું બીજું કોઈ કઈ ભાઉભા બીજું કહેતા હોય
એવા નહીં કેવું યાર, એની વાત નહીં કેવી.
તો આપણે મને ખબર હે, પણ મારે નહીં કેવું. અને આ બાજુ દિલીપ સિંધુ ધમકાઈ રહ્યો, જોઈ લો.
એ વેક્યુમ લઈ લે, વેક્યુમ.
એ મારા તમને મારી પડે દિલીપ ચમ કાયો થયો. ના ના ના, રોહિતની ગોળ. એસપી શોપિંગમાં ભરતસિંહ કેમ ગુસ્સે થયા એ તો મને નહીં ખબર. મેં પેલા જગદીશને આપ્યું હતું, મેં જગદીશને આપ્યું હતું. તો ફાઇનલ આપણે વિષ્ણુભાઈ બધું કામ પતાવી દીધું છે. આપણી એસી
એસી બતાવવાની યાર.
તો વળજી એટલા બતાવું ચકરી નખાયેલી હતો. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા શોપિંગ ત્યાંથી ઘરે અને કિશન આવ્યો છે ચા લેવા માટે, મહેમાન આવ્યા છે.
ના, વિડીયો જોવા સ.
અને તો વીડિયો જોવો છે ચા, તો એ માટે ચા લેવા આવ્યા છે. અને આ બાજુ આપણે બેઠા છીએ વડીલ, આ આપણે વડીલ જોડે બેઠા અને એમને થોડા હેરાન કરીએ.
બે
શું કરો કોઈ બેઠા બેઠા?
ભાઈ હા, અમે એમ કહે કે બહી રૂપિયા આલો હોય.
તો વડીલ આપણા જોડે બહી રૂપિયા લગભગ આપણે પંપે નોકરી કરતા હતા, તન્ના માગી ઈયન પાઈને એક બહીની નોટ તૂટી ગયેલી પડી હતી, તૂટી ગયેલી નોટ બહીની ઈયન જોડે પડી હતી બસો રૂપિયાની.
હા, હજી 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 હાલતા નહીં આર્યા.
એટલે મને કે પંપે લઈ જા અને નોટ બદલાવતા આવજો, બરોબર. એટલે મને સામે એવો મોણા મળ્યો એટલે મેં એને બદલાવા પૈસા આલ્યા, એટલે વળીને એને મને પૈસા પાછા આલ્યા નહીં.
બે વર્ષ બે વર્ષ પણ હજી એનો
એ વાતના આજે બે વર્ષ થયા. એટલે મેં એના જોડે પૈસા નહીં માગ્યા ને આપણે વડીલ મારા જોડે પૈસા માજ મેચ કરે.
પણ એ તો હોમલ્યો હોમલ્યા હોમલ્યા તમે તારે એવું મેસેજ નાખજો કે હવે તમારે હાલવા પડે.
તો શું કરવાનું, વડીલને સમજવું ના પડે. એવું નહીં કે આપણે વડીલના પૈસા નહીં યાર, આપણે વડીલના પૈસા આલી દેવા, પણ વડીલના તો શું એ તો ભાઈ કયા કને કરીએ, હેરાન કને કરીએ?
હા હા, ના ના, પણ સાહ સાહકને લખવું પડે કોમેન્ટમાં કે તમારે હાલવા પડે ઘરના.
હા તો પછી એમ નહીં તો પછી હેરાન કને કરીએ?
હા, ઘરના હાલવા પડે એમ.
આમ પેલો કરણ જો, કરણ એમ કહે છે કે ઘેર ને ઘેર વિડીયો બનાવે, બરોબર, વડીલને હેરાન કરી કરી. એ તો આપણે ભેમ બાપાને બે રૂપિયા આપણે આલ દેવું આલ દેવું આલ દેવું આલ દેવું આલ દેવાની આલ દેવું, પેન્ડિંગ રાખ્યું.
કારણ હાલ દેવા છે, હાલ દેવા, હાલ હાલ દેવા, હા, હાલ દેવું.
અને આ બાજુ આપણે બીજા વડીલ એટલે કે જોરુભા, એરા મારા પાસે એકસો ને પોત્રીસ રૂપિયા ગલ્લાનું નોમું માગે છે. એમાં તો લગભગ હું સ્ટુડિયોએ જાઉં તોય સ્ટુડિયોએ જઉં તોય નોમું માગવાનું અને વળતો ઘેર આવતો નોમું માગવાનું.
આવું તો ન
તો એકસો પોત્રીસ નહીં હાલવાના. અને કરણ, મારો કેમેરો ચાલુ હોય એટલે તું કેમ વચ્ચે લપસી પડ્યો? હે, આ કરણ રહ્યો, કોને પૈસાની એટલી લાલચ છે કે અમે કદાચ કોઈ વિડીયો સારી જગ્યાએ બનાવી હોય ને તો તરત ડાઉનલોડ કરીને નાખી દેવાનો.
ટપકી નહીં પડ્યા.
પૈસાનો અતિશય લાલચુડો હાર્યો.
કમાવાની કમાવાની સિસ્ટમ છે, કોક કરીને વ્યૂ ખેંચવાની હોય આપણે.
કમાવાની સિસ્ટમ નહીં, કમાવાની સિસ્ટમ નહીં.
આન આને
અને આ જોરુભા જોડે આ ચાના કારીગર આપણે આપણે એસપી હિન્દુસ્તાનીના જેટલા પણ ચાહકો ભેગા થવા માટે આવે છે એ બધાની ચા આપણે જોરુભા બનાવે.
મોબાઈલ ના જોઈ લો.
હા હા
જોરુભા ચાયવાલા, એનું નામ જ જોરુભા ચાયવાલા. આથી આપણે પૂર્વાભાઈ માતાજીના ભુવો અને ભેમાપાના નાના ભાઈ વડીલના, અમારે બાપુને હાથ ભાઈ છે, એમાં મારા દાદો હતા સૌથી મોટા.
હા હા, કેટલી વાર ઓળખાણ આલી?
હા, અને જો આવી ઓળખાણ પહેલી વાર આલી.
લાલા બાપા જોડે જા આવે.
અને અરે લગભગ ગયા હતા શોપિંગ ઓટો મારવા, કારણ કે ઘેર કંટાળો આવતો છે એટલે ગયા છીએ આપણે. બીજું કોઈ પૂછવું નહીં, ચા પીવા ગયા છીએ.
ચા પીવા ગયા હતા, ચા પીને આયા હરીભાઈની.
ચા.
લાલા બાપા જોડે જા આવે.
હે ના, લાલો બાપુ તો પાછળ સાપરામાં બેઠા છે આપણે.
લાલા બાપા જોડે.
અને આ કરણીયું.
હું બધાથી નેનો આમ.
હમ આવી. હા, તો આપણે આટલો બ્લોગને કન્ટિન્યુ કરીએ છીએ. હજુ તો રાતના બાર વાગ્યા સુધી વિડીયો બનાવવાનું છે.
આ બધી સ્ટોપ રાખશે એમ.
હે, શું શું કોણ ગયું?
દ્વારકા નતું જવું તમારે? દ્વારકા અમાર ગાડી જઈ, વાઘુબાન જઈ.
હા, તો આપણે વાઘુબાની ફેમિલી ના હવે એમપી એમપી એની ફેમિલી જઈ છે બાર.
ખેગારજીને કીધું તું, ખેગારજી કે મારા હારી.
કહેતા વડીલોની એ એક જ ચા, હરીફાની ચા.
નહીં, ભૂલ પડી, ભૂલ પડી.
હું એકલી બોલું. હા હા, હું હું બોલું, હું એકલો બોલું, હું બોલું.
હા હા, બોલ બોલ બોલ.
હા હા, અરે બાપા કહેતા હરી એક ચા પીવો, હરીફાની ચા. ભૂલ પડી, ભૂલ પડી.
ભૂલ પડી ફેરથી. હે નીકળી, તું બોલ.
આ આ માર ઘર, માર ઘર, માર. હું વાર્તા ને વાર્તા બોલું.
તું ના ના, આ વડીલોની એક જ રાય, હરીબાનો ડાયલોગ
મા કાકો કહેતા હરીબાની ચા પીવો, હરીબાની ચા.
નહીં આવડતો, નહીં આવડતું, નહીં આવડતું. હવે દક્ષુ તું બોલ.
મારે હા હા, મા કાકો કહેતા વડી વડી એક જ ચા પીવો, હરીબાની ચા. એ બકુ કાકી.
એ તું તું બંધ થવાના બોલવા દે, ફેરથી બોલ.
હા હા, મા કાકા કહેતા વડી વડી એક જ ચા પીવો, હરીબાની ચા. ઓને ખોટી પડ્યું. એ બકુ કાકી, એ બકુ કાકી
મફુ કાકાના જીનું બોલ હેડ.
આવ્યું મફુઆના ઈ જ યાર.
ગુજરાતની એક જ ઝલક, મફુ કાકાનું જી સૌથી અલગ એવું.
ગુજરાત ગુજરાતનું એક જ ઝલક સૌથી અલગ. નહીં આવતું, નહીં આવતું.
આ તો એ તો એ તો જો આ ફોટા બધા જાતે એડિટિંગ કર્યા, જોઈ લઈને.
ચી તો એ ચી બહુ
હાલ જે હાલ જે ફોટા ટ્રેન્ડિંગમાં હેડી જાય ને એ ફોટા ફોટા એ તે જાતે એડિટિંગ કર્યા, જોઈ લો. સરસ.
એ એ ખોખામાં હોય, એ ખોખામાં હોય, એ ખોખામાં હોય.
કોઈ નહીં, એને ફોટા બનાયા, મસ્ત બનાયા.
વડીલોની એક
હાય કરજો, સિંગ કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા,
એ લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
તું બોલ, તું બોલજી.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. મારા પગ દુખે, મોડું છે તો માથું દુખે. આ બેબોનો ને આ બેબોને મસ્ત લગાયો રે, એકલો દારૂ મેકે છે. હવે મુગો, હવે મુગો મુમો.
મસ્ત ગાય ભાઈ ભાઈ. હા, તું ગાઈડ, દક્ષુ ગાઈડ.
તુને ઇલે પેલે કરમ મજા આયા, ઇલે પેલે तूने दिल पे लगी चला दे दे दिल पे चला छोरिया। हाँ रांझण रांझण
બસ બસ ઓય બસ બસ.
આહીર મન્નુ છોરિયા લખા સમજાવું નેતા દિલ સમજાણી પાતા માંગે તેરી ખેરિયા. હા રાંઝણ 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 તું હી ક્યા યાદ રખેગા આહીર મન્નુ છોરિયા.
બસ બસ.